નમસ્કાર મિત્રો, એચપી બાયો કંટ્રોલ સિસ્ટમમાંથી પ્રવીણ ઢોલરિયા. આજે તારીખ 9/10/2025ના રોજ અમે એક ફિલ્ડમાં છીએ. ખેડૂત પણ હાજર છે. આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
પટેલ અર્પિત કુમાર ગિરીશભાઈ.
ગામ કયું?
ગામનું નામ ઉનણી છે, તાલુકો વડનગર છે, જિલ્લો મહેસાણા છે.
બરાબર. હવે આ બિયારણ એમને કયું વાવ્યું છે તમે?
રડાર 222.
રડાર 222. અને ક્યાંથી લીધું હતું?
મેં ઈડરથી અક્ષર ઓર્ગેનિક સીડ્સની દુકાન છે ત્યાંથી.
બરાબર. હવે આ બિયારણ તમને કેવું લાગ્યું? બિયારણના રિઝલ્ટ વિશે કયો જી.
આ બિયારણમાં મને એક પ્રોપર મોટો ફાયદો એ છે કે આ મારી જમીન હતી એ ખૂબ વીક હતી, એમાં આવરો કપાસ ક્યારેય મેં જોયેલો જ નથી અને ઉત્પાદન પણ મને સારું લાગે છે.
હા હા
એની ફર ફાલ એ બહુ સારું છે.
બરાબર. આ તમે એની સિરીઝ જોઈ શકો છો. આ સિરીઝો રડાર 222માં જોવા મળશે. આ રીતની નીચેથી ફૂટ જોવા મળશે. આમાં એક વીણી પણ થઈ ગયેલી છે. આ બતાવો, દરેક છોડ એ ટાઈપના છે. આમાં એક વીણી કરેલી છે અને આ સિરીઝો એની ઝીંડવાની અને આ ટાઈપનો ફ્લાવરિંગ સ્ટેજે અત્યારે આ ખેડૂત પ્રગતિશીલ છે, એટલે એમને 5.5 ફૂટે આ ડોકા કપાવી નાખેલા છે અને એક જ ધારો વ્યવસ્થિત પ્લોટ બનાવેલો છે. ઉપર જબરજસ્ત ફ્લાવરિંગ લાગેલું છે. તો તમે બીજા ખેડૂતોને આ ભલામણ કરશો વાવવા લાયક ખરી કે?
હા, હું બિલકુલ ચોક્કસ ભલામણ કરીશ કે આ બિયારણ વાવવું જોઈએ.
બરાબર. તો મિત્રો, ખરેખર આવા બિયારણના અથવા સારા વિડીયો હોય તો તમારા અન્ય ગ્રુપમાં શેર કરો. આપણે મનોરંજનના વિડીયો તો દરેક જગ્યાએ શેર કરતા હોઈએ છીએ, પણ તમારા ગામના મિત્રોના સગાવાલાના ગ્રુપ હોય એમાં આવા વિડીયો શેર કરો અને સારા ખેડૂતોને સારી માહિતી મળી શકે. અને ખાસ કરીને તમારા વિસ્તારમાં આવા બિયારણ ક્યાંથી મળશે એ અમારા હેલ્પલાઇન નંબર નીચે આપેલા છે, એમાં ફોન કરી અને પૂછી શકો. આભાર.